હવે જવા નીકળીશું મેહોણાથી ધોળાવીરા. બાઈક તૈયાર, સામાન તૈયાર, છોટી પૂરી. તો મારો ભાઈ મોડો ચમ એમ કે પેલા.
કંદપ ચમ મોડા આવ્યો તું?
આદત છે મજબૂર. આદત છે મજબૂર, અને એની સજા મળશે. ખાવા પીવાનો આજનો ખર્ચો એના તરફથી.
બસ.
બરાબર?
સહી હે.
બધા કરતા પહેલા પહોંચી એમની વેટ કરીશ ત્યાં.
મહેસાણાથી હારીજ ચા પાણી નાસ્તો. હારીજમાં આવી ગયા છીએ. મોજરો મિત્ર બી આવી ગયો. ગણેશ સુરતી સેવ ખમણીની ખમણી ખાવું અને પછી આગળ જવું. આજે ઠરી ગયો લાગે છે, એટલે કોઈ ભૂલતો નહીં. હા, એવું લાગી. હારીજમાં ફૂલ નાસ્તો કર્યા પછી ચાની મોજ. મારા ભાઈઓ, હું કેવું તમારા? હા? ફૂલ મોજ કરી છે અને બધા તૈયાર થઈ ગયા છે જવા માટે ફરીથી. અત્યારે હારીજથી નીકળીશું ધોળાવીરા અને વચ્ચે સ્ટોપ કરીશું રાપર, રાપર, રાપર. ચા પીવા ભાઈ રકાબી ફરીથી પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાયું, નવા ચા પી. ખેલાડી ડબલ મોજ. બસ સાતલપુર ભાઈ વળવાની જગ્યાએ મસ્ત ચા પોણી કરવા માટે. મસ્ત તડકો છે ભાઈ. હવે ગાઢ નાખીએ ટોપી, ખાલી હેલ્મેટ પહેરીને જઈશું, બરાબર ભાઈ? તમે જોઈ રહ્યા છો, અહીંયા અમારા વીઆઈપી લોકો ફ્રૂટ લઈને આવ્યા છે અને અમે ફ્રૂટ ડીશ બનાવીને ખાશું. ટકલાની ચાલ ચમકી રહી છે બિલ્લાની. 58 કિલોમીટર બાકી છે ધોળાવીરા. કેવું રહ્યું મિત્રોને પૂછી લો. મોજ હે ભાઈ. ગાડીવાળા પણ અમારા જોડે આવી ગયા. ફ્રૂટ મસાલા, આ ફ્રૂટ ડીશ વાળા મેડમ બી અમારા સાથે છે. ફાઇનલી ધોળાવીરા પહોંચી જાય છીએ, હડપ્પન સંસ્કૃતિનું મહાનગર. અને હવે ત્યાં સાઈડે જઈશું, જમીશું, ફૂલ મસ્તી બધા ભાઈઓ. ફાઇનલે ધોલાવીરા રિસોર્ટે પહોંચી ગયા છીએ. ખેલાડી તો હુઈ ગયો આ બાજુ અને આ ખેલાડી ભાઈ પાછો પાછો જાય, ચમ જાય? માલિક લોકો આવી રહ્યા છે રિસોર્ટના પાછળ. ભાઈ, ફૂલ મોજ, ફૂલ ઠંડે. અમારા વીઆઈપી સેલિબ્રિટી પધારી રહ્યા છે આ બાજુ, તમે જોઈ રહ્યા છો. સાથે છે ફ્રૂટ ડીશ મેડમ, જે અમને ફ્રૂટ કાપી કાપીને ખવડાવે છે. તાલીઓથી. વીઆઈપી મહેમાનો આવી રહ્યા છે અને ડીએ દિલ્હીનું તો દિલ્હીથી ગાડી લઈને આવ્યા ઉભા. એ તો જુઓ ગાડી.
આ ફ્રોમ દિલ્હી બ્રો.
અને આવા બે શબ્દો કહેશે ફ્રૂટ ડીશ મેડમ. કઈ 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 કઈ.
મેડમ બોબડા છે.
યુટ્યુબ બ્લોગર બનાવી અમે. આ જુઓ આપણે ખાવાનું, તમે ટેસ્ટ કરી લેજો પહેલા, પછી અમને કહેજો કેવું હોય. બધા બેસી જાઓ, તૂટી પડો. ફ્રૂટ મેડમ ડીશની જોડે ડીશ ખાવા બેઠા છીએ અમે, મસ્ત મજાની. કેવું લાગ્યું મેડમ, બોલો તો ખરા. ભાઈ એવું હોય ભાઈ. હમ.
જેવું લાગ્યું ખાવાનું એ તો બોલો, ખાલી ઓગળ્યો ના બતાવો યાર.
મસ્ત જમ્યા પછી આ મારું રાત્રિ રહેઠાણ છે, બતાવી દઉં તમને. The Dholavira રિસોર્ટમાં મસ્ત મજાનો રૂમ બનાવ્યો હ લાકડાની ફ્રેમ સાથે. આ મારો બેડરૂમ, વોશરૂમ, એ હરીસો અને આ બહારનો નજારો.
આ તમે જે બોલ્યા જરા રિપીટ કરો ને થોડી વાર.
થોડી વાર રિપીટ કરું છે? ઓકે, જો એ આ તમે અલગ અલગ પગ જોઈ રહ્યા હો. એમાં ડાયનાસોર નો પગ હતો. હવે આ મેં મૂક્યો, હવે મારો પગ થઈ ગયો.
ડુંગર ઉપર તો એ વસ્તુ અલગ થઈ જાય એનાથી, તો એ ઉપરથી નીચે પડે. તો જે તે સમયે 160 કરોડ જૂના વર્ષ પહેલા આના ઉપર જે હાડકાઓ પડ્યા હશે ને એ આખો વિભાજિત થયું ને એના કારણે આ જે હાડકાઓ છે ને એ ચરિયા બેટ ઉપર પડ્યા. તો અત્યારે જે તે સમય 1999ની અંદર અને આ 2021ની અંદર એના બોન્સ મળ્યા છે. જ્યારે મેં તમને અત્યારે બતાવ્યું ને જે ફોટો, એ 2021ની અંદર આ ચરિયા બેટમાં મળ્યા છે. અને એ 1999ની અંદર જે પબ્લિશ કર્યું હતું ને જે પેપર, એને આધાર ઉપર ડૉક્ટર ઝુકરે અહીંથી અમે જ્યારે જે તે સમયે ગયા ને 21માં, ત્યારે અહીંથી મળ્યા હતા એ હાડકાઓ અત્યારે.
ઓકે.
અને આ છે ભજણો હિલ્સ. આ ભજણો હિલ્સ એ પણ એટલો જૂનો છે, 160 કરોડ વર્ષ જેટલો જૂનો છે એ પણ. અને અહીંયા લોકવાયકા એવી છે ભજણા હિલ્સની કે એ હિલ્સ છે ઉપર છે ને માતાજીઓ બેઠા છે અને એ છે ને ચૂડેલ ત્યાં થાય છે, એવી લોકવાયકા છે લોકોની કે એ જે વિસ્તારની અંદર અત્યારે ડાકણો કહે ને આપણે ચૂડેલો ડાકણો, એ વિસ્તારની અંદર અત્યારે જે ડાકણો રમે છે ને અત્યારે એ વિસ્તારની અંદર આજ દી સુધી ઘાસ નથી ઉગતું.
ઓકે.
અને ગઢડાના આમ એક લેખની એક બુકની અંદર લખેલું એવું છે કે ગઢડાનો એક ઢોલી છે, એને ત્યાંથી ડાકણો ઉપાડી જતી અને ત્યાં એ ઢોલ ઢોલ વગાડે અને ત્યાં લઈ જતા અને સવારે મૂકી જતા એ ડાકણો ત્યાં. અને હાલની તારીખે ત્યાં ઘાસ નથી ઉગતું આ ભજણા હિલ્સ ઉપર.
હાલો ભાઈઓ ત્યાં.
ચલો. વુડ હતું ને એ આખું પથ્થર બની ગયું છે. હવે આ એમ કે છે કે આખો આપણે જીઓલોજીસ્ટ વાળા એવું કહે છે કે 16.5 કરોડ જૂનું આ લાકડું મળી આવ્યું છે. આજે 16.5 કરોડ એટલે કે એ તે સમયે ડાયનોસરના પૂતળા એટલે લગાવ્યા છે એ લોકોએ કે આ જે જગ્યા છે ને એ ડાયનોસર ટાઈમની હશે, એટલા માટે ડાયનોસર ટાઈમ પીરિયડનું આ લાકડું છે, એટલા માટે આ ડાયનોસરના પૂતળા લગાવ્યા છે. અને આ જે ફોસિલ્સ દેખાય છે ને અંદર, એ લાકડું હતું એ પથ્થરમાં કન્વર્ટ થઈ ગયું છે. આવા પાર્ટ ઘણા બધા બધી અલગ જ્યાં કવર કરેલ છે ને બધી જગ્યાએ મળ્યા છે. કોઈ પથ્થરમાં ચીપી ગયા છે. સૌથી મેઇન આ આખો પાર્ટ છે, પણ આમાંથી ઘણા બધા લોકો ઉઠાવી ગયા છે. અત્યારે કવર હતું નહીં એ સમયે. આ 2008માં મળ્યું છે અને જ્યારે કવર નતું ને ત્યારે એટલું બધું સેફટી નથી એ સમયે ઉપાડી. હવે તો બહુ સેફટી છે, બધા ગાર્ડ ને બધા હોય છે, એટલે હવે કોઈ નથી કહી શકતું. એ સમયે પહેલા બહુ ઉપાડી ગયા. અને મેઇન પાર્ટ આ છે એનો આખો.
બરાબર.
અને આખો આ જે વિસ્તાર તમે જુઓ છો ને, હવે એક રીતના તમે જોશો ને તો આ છે ને એક લાવાનો એક પાર્ટ છે.
હા, ખ્યાલ આવી ગયો.
આ જે તમે આખો જોશો ને, આખો લાવાનો પાર્ટ છે આખો. જે તે સમયે અહીંયા જ્વાળામુખીનો કેન્દ્ર કે અથવા તો કોઈ પણ પાર્ટ હશે લાવાનો, જેથી લાવા પડતો હશે, એના કારણે આખા લાવાનો પાર્ટ છે. આ જો પથ્થર તમે જોઈ શકો છો ને બધી જગ્યાએ, એ પણ આ આખો લાવાનો પાર્ટ છે ઈ.
અલે ભાઈ, કુનો પથ્થર મળ્યો? બોલો હેડો. અલે કોઈ બેસતા નહીં હો, પલક નો પથ્થર. એ પલક હોય તો કોઈ કહેજો ભાઈ વિડીયોમાં.
એ નહીં, પણ પલક એકલી દેખાય છે હાઈલાઇટેડ, બરોબર? એક મસ્ત રીતે એ પલક, તારો પથ્થર મળી ગયો, મજા આવશે, બોલ.
એ આ બાજુ લાય. મસ્ત નજારો સનસેટ પોઈન્ટનો. ફૂલ ભીડ છે પબ્લિકની, જોઈ શકો તમે. આ ખાદીર બેટ વિસ્તાર. ફ્રૂટ મેડમ ધીરે ધીરે જમી રહ્યા છે. શું જમો છો મેમ?
કીડી.
હે? કીડી? કીડી જમો? કઢી ખીચડીની જગ્યાએ કીડી ખાઈ ગયો ભાઈ. હા, રોટલા, કઢી, ખીચડી, બોલો. અને પાપડે આવ્યો. એક નંબર જમવાનું હા ભાઈ, ધોળાવીરા રિસોર્ટમાં. ધોળાવીરા રિસોર્ટમાં બહુ મસ્ત જમવાનું.
જાઓ તો જાઓ. વાંધો.